હું આદિ યોગી.
વિનંતી કરીએ માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી નિમુબેન બાબરિયા સાંકળીને વિનંતી કરું આપના વરદ હસ્તે. नहीं होगा રેખાઓ કે બિના ચિત્ર. પી શ્રી નિમાવત સાહેબ, તેમનું પણ અહીંયા આગળ અભિવાદન, અન્ય નિમાવત સાહેબ તેમનું હવે પછીના ક્રમે અભિવાદન સંપન્ન કરશો. જોરદાર તાલીથી વધાવી.
આજે તળાજાની ઉચ્ચતર માધ્યમિક શાળાનું બિલ્ડિંગ 2.56 કરોડના ખર્ચે તૈયાર થયું હતું, એનું લોકાર્પણ થયું છે. આ પ્રસંગે અમારી સાથે તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ, ભાવનગર જિલ્લાના પ્રમુખ દિગ્વિજયસિંહભાઈ, અમારા ગુરુજી ડૉક્ટર મનહરભાઈ, અમારા ડીઓ સાહેબ હિતેન્દ્રસિંહ અને અમારા ભારતીય જનતા પાર્ટીના અનેક પદાધિકારીઓ આ લોકાર્પણ પ્રસંગે ઉપસ્થિત રહ્યા છે. આ તળાજાનું ઉચ્ચતર માધ્યમિક શાળાનું જે બિલ્ડિંગ છે એની અંદર અનેક સુવિધાઓ પણ છે. ખાસ કરીને સ્માર્ટ બોર્ડ અને રૂમ 10 તૈયાર થયા છે. ભૌતિક, રાસાયણિક અને જીવવિજ્ઞાનની પ્રયોગશાળાઓ પણ સજ્જ થયેલી છે. 15 કરતાં પણ વધારે કોમ્પ્યુટર ધરાવતી લેબ પણ હતી. વર્ગખંડો, રમતનું મેદાન, આરઓ સાથેના વોટર પ્યુરિફાય એ પણ ત્યાં આ બધી વ્યવસ્થાઓ હતી. અને અહીંયા જ્યારે આવું સરસ બિલ્ડિંગ ઉપસ્થિત થયું છે ત્યારે વિદ્યાર્થીઓને સારું શિક્ષણ મળે, સંસ્કાર અને રમતગમત, આ બધી જ સુવિધાઓ આ શાળાની અંદર પ્રાપ્ત થવાની છે. ત્યારે ત્યાંના આચાર્ય ડૉક્ટર પ્રકાશભાઈને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું, વિદ્યાર્થીઓને પણ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.